રાધનપુર ખાતે આવેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે આજરોજ રાધનપુરના ધારાસભ્ય અને જિલ્લા આરોગ્ય અધિકારી પરમાર સાહેબની ઉપસ્થિતિમાં વાત્સલ્ય કેન્દ્ર અને મમતા ક્લિનિક દ્વારા કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીની આરોગ્ય વિભાગના પાટણ જિલ્લાના પરમાર સાહેબ અને ઓએનજીસીના દાફડા સાહેબ અને રાધનપુર આરોગ્ય અધિકારી ડોક્ટર પંચાલ સાહેબ અને ડોક્ટર ઠક્કર સાહેબ અને ચિરાગભાઈ, અન્ય સ્ટાફની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે વાત્સલ્ય અને મમતા ક્લિનિક આયોજિત કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમની અંદર ટીબી મુક્ત લોકો બનવા માટે કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમની અંદર ટીબી સાથે જોડાયેલા, ટીબીના રોગો સાથે જોડાયેલા દર્દીઓ ઉપસ્થિત રહ્યા અને તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભારત દેશને ટીબી મુક્ત કરવાનું ભારત સરકાર અને ગુજરાત સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા ચાલતી ઝુંબેશને લઈને રાધનપુર ખાતે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ટીબીના દર્દીઓ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં, લોકોની ઉપસ્થિતિ અંદર ભારતને ટીબી મુક્ત બનાવવા માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે આરોગ્યમાં ફરજ બજાવતા ચિરાગભાઈ ચાવડાનો જન્મદિવસ હોય તેમના જન્મદિવસ નિમિત્તે ટીબીના દર્દીઓને કઠોળની કીટ આપવામાં આવી અને ઓએનજીસીના દાફડા સાહેબ દ્વારા પણ ટીબીના દર્દીઓને કઠોળની કીટ આપવામાં આવી. રાધનપુર ખાતે યોજાયેલા ટીબીના દર્દીઓ સાથે આરોગ્ય અધિકારીઓના કાર્યક્રમની અંદર ધારાસભ્ય અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ટીબીના દર્દીઓને ચિરાગભાઈ ચાવડા તરફથી છેલ્લા આઠ વર્ષથી તેમના જન્મદિવસ નિમિત્તે કઠોળની કીટનું વિતરણ કરવામાં આવે છે. આજરોજ તેમના જન્મદિવસ નિમિત્તે કોઈપણ જાતના ખોટા ખર્ચ કર્યા વગર તેની બચત કરી ટીબીના દર્દીઓને કઠોળની કીટ આપવામાં આવી. અંદાજિત સાહીઠ જેવા દર્દીઓ ઉપસ્થિત રહ્યા. તમામને કઠોળની કીટ ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં આરોગ્યના અધિકારી પરમાર સાહેબ અને પંચાલ સાહેબ અને ઠક્કર સાહેબની ઉપસ્થિતિની અંદર ઓએનજીસીના દાફડા સાહેબ દ્વારા, ચિરાગભાઈ દ્વારા કઠોળની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.